મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આપણે જે મહુવાના લોકોને, વિવિધ સોસાયટીના લોકોને જે રેલવે ફાટક 1 18 જાન્યુઆરીથી બંધ કરવામાં આવ્યું હતું, ત્યારથી ભારે મુશ્કેલી પડતી હતી. એટલે મહુવાને વિવિધ સોસાયટીના લોકોએ ભાજપના આગેવાનોને રજૂઆત કરી. એટલે ભાજપના આગેવાને માનનીય આપણા અમરેલીના સાંસદને રજૂઆત કરી અને અમરેલીના સાંસદે 29 જાન્યુઆરીએ રેલવે વિભાગને પત્ર લખ્યો, પણ એનો દોઢ મહિનો જેવો સમય થયો છતાં પણ ઉકેલ આવ્યો નહોતો. એટલે અમારે પછી લોકોની વેદના બરાબર જણાતા અમે 28 ફેબ્રુઆરીએ પત્ર લખ્યો અને 1 7 માર્ચે પત્ર લખ્યો. એનાથી રેલવે તંત્ર આખું દોડતું થયું અને સફાળું જાગી અને અમારી 4-5 દિવસ સુધી મુલાકાત કરી. છેલ્લે અમે 11/3 જે રોડ ચક્કાજામ કરી અને રેલવે પાટા ઉપર આશ્ચર્યજનક પ્રોગ્રામો આપવાની ચીમકી આપી હતી. એના કારણે રેલવે તંત્રને ખૂબ જહેમત ઉઠાવી અને મામલતદાર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ અને મહુવાના પોલીસને હાજર રહેવા રેલવે વિભાગે સૂચન કરેલું. પણ અમારી તબિયત ના તંદુરસ્ત હોવાના કારણે એ આંદોલન અમે મુલતવી રાખ્યું હતું. પણ 10 તારીખે આ વિવિધ સોસાયટીના પ્રતિનિધિઓ અને ભાજપના આગેવાનો રેલવે પ્રબંધક અને મેનેજરને ભાવનગર મળ્યા. સાથે સાથે આપણા ભાવનગરના જિલ્લા કલેક્ટર સાહેબ મહેતા સાહેબ પણ હાજર હતા અને એમાંથી અમને જાણવા મળ્યું રેલવે વિભાગના જાણકાર નિષ્ણાતો પાસેથી કે રેલવે જિલ્લા પ્રબંધક અને ડિસ્ટ્રિક્ટ મેનેજરે રેલવેના એવી હૈયાધારણ આપી છે કે અમે તમને અંડરગ્રાઉન્ડ જવા આવવાનો રસ્તો બનાવી દઈશું. પણ એટલે અમારી એ માંગણી જ હતી કે જો તમે ફાટક ન ખોલી શકતા હો તો લોકોને કોઈ પણ વિકલ્પ આપવો જોઈએ. એટલે અંડરગ્રાઉન્ડ ફાટક ખોલવા બનાવી દેવા માટેની હૈયાધારણ આપી છે અને એની ટીમ એનું સર્વે કરવા આવશે. પણ અમારી અત્યારથી જ માંગણી છે કે ભાઈ, તમે અંડરગ્રાઉન્ડ બંને બાજુ બનાવો અને બંને બાજુના લોકોને, એક બાજુ બનાવો પછી એક બાજુના લોકોને, આ તમામ જે કાંઈ કરો એમાં અમને અને સોસાયટીના જે અગ્રણી અને વિસ્તારના લોકો છે એને સાથે રાખીને સર્વે કરવાનું રહેશે. અને લોકોને પણ અમારી વિનંતી છે કે આવનારા દિવસોમાં આ તો પાછું રેલવે વિભાગ છે, લાંબી દયા ધવરાવી અને કંઈક જુદા જ નિવેદન આપે, એટલે તમારે પણ જાગૃત રહેવું જોઈશે. જો આમાં આ 2 દિવસ ધુરાળી પછી કે ટૂંક સમયમાં 5-7 દિવસમાં એનું સર્વે નહીં થાય તો આવનારા દિવસોમાં પાછા આંદોલન તો અમારું શરૂ જ રહેશે. જય હિન્દ, જય ભારત.